ઘટના કામના શંકાસ્પદ મોત જેમાં ઉલટી અને તબિયત બગડતા સારવાર માટે હોસ્પિટલ લાવવામાં આવ્યો હતો હાલ સચિન પોલીસ દ્વારા મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે જોકે પરિવાર દ્વારા મૃતકને પોલીસ દ્વારા માર મારવામાં આવ્યો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે મળતી માહિતી પ્રમાણે ઉતરાણ વિસ્તારમાં પાંત્રીસ વર્ષે મહેશ જીવનભાઈ વાળા પરિવાર સાથે રહે છે પરિવારમાં પત્ની એક દીકરો અને એક દીકરી છે મહેશ રત્ન કલાકાર તરીકે કામ કરીને પરિવારનું ગુજરાન ચલાવતો હતો આ સાથે જ તેના વિરુદ્ધ સુરતના ઉતરાણ ચોક બજાર પોલીસ સ્ટેશન અને ભરૂચ પોલીસ સ્ટેશનમાં ચોરીના ગુનાઓ નોંધાયેલા હતા એકત્રીસ જુલાઈના રોજ મહેશની ઉતરાણ પોલીસ દ્વારા બાઇક ચોરીના ગુનામાં ધરપકડ કરવામાં આવી હતી

પરિવારજનો દ્વારા ફોરેન્સિક પોસ્ટમોર્ટમની માંગ કરવામાં આવી છે જેથી પોસ્ટમોર્ટમ બાદ મહેશના મોતનું સાચું કારણ જાણવા મળશે કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ જેઠા માનવ પ્રભા ન્યૂઝ સુરત મારું નામ છે વણજારા સુરેશ શું ઘટના બની છે સેનિલની આમ ઘટનામાં એમ બનેલ છે કે જે વ્યક્તિ અત્યારે મરના છે એ મારા બનેવી રહી છે ભરત મહેશભાઈ વાળા એનું એમનું નામ છે મહેશભાઈ વાળા ઉર્ફે ભરત કહે છે એમને પણ ગુનામાં પોલીસ ઉત્તરાણ પોલીસ સ્ટેશનથી પકડવામાં આવ્યો હતો ઉત્તરાયણ પોલીસ સ્ટેશને પકડ્યા બાદ એને ચોક પોલીસ સ્ટેશને લઈ જવામાં આવ્યો છે ચોક પોલીસને કોઈ પણ કાર્યવાહીને અટક કર્યા બાદ એને ભરૂચ પોલીસ સ્ટેશને લઈ ગયા ભરૂચથી લઈને ભરૂચથી એક દિવસ રાખીને એને ડાયરેક્ટ લાજપુર પોલીસ લાજપોર જેલમાં એને દાખલ કરવામાં આવ્યો લાજપોર જેલમાંથી દાખલ કરી એને કોઈ પણ અચાનક ઉલટી કે દુખાવા થવાનું એવું બાનું કે બીમારી બતાવી ડોક્ટરભાઈ તપાસ કરી ડાયરેક્ટ સિવિલ હોસ્પિટલમાં તપાસ કરવામાં આવી સિવિલ હોસ્પિટલમાં એને સવારના દસ વાગ્યાના ગાળામાં લાવેલા દસ દસ વાગ્યાના ગાળામાં લાવેલા અને એ વ્યક્તિના ચોક પોલીસ સ્ટેશનેથી મને એક હિરીસ વસાવા કરીને ફોન આવેલો અને એમણે મને સાત વાગે જણાવેલું કે આ વ્યક્તિનું મૃત્યુ થયેલું છે કયા કારણે થયું છે કેમ થયું છે એ કાંઈ નહીં જણાવેલું જણાવીને પછી ડાયરેક્ટ ફોન કર્યો મેં મારા મોટાભાઈને ફોન કર્યો અમે બંને રાતના ત્યાંથી કામ મેકી અને સિવિલ હોસ્પિટલ આવ્યા સિવિલ હોસ્પિટલ આવીને અમને કોઈ પણ બાબતની માહિતી આપવામાં આવી નહીં ના પણ બોડી જોવા દીધી લાશ જોવા દીધી કોઈ પણ કાંઈ કીધું નહીં અને જે પોલીસના હાથમાં ચાર્જ હતો મતલબ સચિન પોલીસ સ્ટેશન એના રવિ પાટીલ કરીને એક પોલીસવાળા છે એમને ફોન કરવામાં આવ્યો એને ફોન કર્યો તો એ અમને કોઈ પણ રિસ્પોન્સ આપે નહીં ઘડી કે એમ કહે છે કે મારી ગાડી એક્સિડન્ટ થઈ છે ઉલટી થઈ ગઈ છે ફસાઈ ગઈ છે એવું કંઈ કહીને રાતના અડધી કલાક ઘટનામાં એમ જ લાગે છે કે જ્યારે અમને જોવામાં આવ્યો તો એ વ્યક્તિના માથામાં વાગેલું છે હાથમાં પાટો બાંધેલો છે પેટમાં સૂઝન છે બોડી બધે પણ ઇન્જરી કરેલી છે અને એવું લાગે છે કે આ વ્યક્તિને મારીને મારી નાખવામાં આવેલો આવેલું પોલીસ પાસેથી એ જ માંગ છે કે કે ફોરેન્સિક રિપોર્ટ કરવામાં કરવામાં આવે નંબરમાં જ્યાં પણ પોલીસ સ્ટેશને આની ધરપકડ આવી છે બધા તમામ પોલીસની પોલીસ કર્મચારી બધા ઉપર ઇન્ક્વાયરી કરવામાં આવે એના ઉપર એફઆઈઆર કરવામાં આવે બીજા નંબરમાં કે એ જ્યાં પોલીસ સ્ટેશનથી લઈને લાજપર જેલમાંથી લઈને સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવે એ તમામ ટોટલિંગ વિડીયો રેકોર્ડિંગ જોઈએ અમારા વિડિયોની ની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઈબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલ ને બે લાયકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે